પર ગામે અમે ગયેલા ખાલી કરાવવા ગામ, ઉપરથી સૂચના મળી એટલે બધા કે સાહેબ વાવાઝોડું બધા આગાહી કરે પણ આવતું નથી. ખરેખર આવ્યું અને પછી એ લોકોના ફોન આવવા માંડ્યા કે સાહેબ હવે અમને લેવા આવો. એટલે બને ત્યાં સુધી આપણે સાવચેતી એ જ સલામતી. અમુક વસ્તુ કેવી હોય કે આપણને પહેલા ખબર હોય કે એનો કોઈ ઈલાજ ના હોય, પણ સાવચેતી રાખવી પડે. જેમ કોરોના હતું એની કોઈ દવા પહેલા હતી? કોઈ દવા નહોતી. આપણે માસ્ક પહેરતા હતા, હાથ સેનેટાઈઝરથી ધોતા હતા, એ રીતે આપણે સાવચેતી રાખતા એ રાખતા હતા. એટલા માટે વાવાઝોડામાં શું સાવચેતી રાખવી આપણે. ભાઈ લાઇટ લાઇટ છે તો લાઇટ જતી રહે તો આપણે પાણીનું ભરી લઈએ આપણા ઘરમાં. પછી ખાવાની જે ચીજ વસ્તુઓ છે એ આપણે ભેગી કરી લઈએ. પછી નાના બાળકો, આમ તો દરરોજ આપણે દરિયા કાંઠે જઈએ જ છીએ બધા, નજીક છે એટલે. અત્યારે કલેક્ટર સાહેબનું જાહેરનામું છે કે દરિયા કિનારે દરિયો જોવા જવાનું નહીં, ખેડવા જવાનું નહીં, મચ્છીમારી કરવા જવાનું નહીં સોળ તારીખ સુધી. એ આપણા લાભ માટે જ છે. કદાચ બનાવ બને ત્યારે આપણને અફસોસ થઈ જાય કે આપણે ના ગયા હોત તો. એટલે કાયદો અમુક કામ કરે, પ્રેમથી બી કરે ને બળજબરીથી બી કરે. પેલા એમને ના પાડી પણ કોઈ સમજતું નહોતું, એટલે સાહેબે આઈપીસી કલમ મુજબ એકસો ચુમ્માલીસ મુજબ લાગુ કરી. કોઈ પણ દરિયો જોવા ખેડવા કે જશે, દરિયાની નજીક જશે તો આઈપીસી કલમ એકસો એક્યાસી મુજબ ગુનો દાખલ કરવો પડે. એટલે નિયમો બન્યા છે આપણા માટે જ છે. આપણે સમાજમાં રહીએ છીએ તો સમાજ જે નિયમો બનાવે છે એ સારા માટે જ હોય છે. આઈડિયા હોય ને કે ભાઈ નવ વાગ્યા પછી ઘરે આવવાનું નહીં, કેમ? રાતે નવ વાગ્યા પછી બહાર નીકળતા હોય ને કંઈક બનાવ બની જાય. પેલાના ગઈઢિયા આપણા કહેતા હતા કે ટાઈમસર આવી જવું, ટાઈમસર સુઈ જવું. અત્યારે આપણે મોબાઈલનો ઉપયોગ બહુ થઈ ગયો છે. મને ના આવડતું ને એટલે મારા છોકરાને આવડે, તમને બધા નહીં આવડતું એટલું છોકરાને આવડતું હોય મોબાઈલનો ઉપયોગ. પણ એ સારો છે ને ખરાબ બી છે. મોબાઈલ સારો પણ છે ને ખરાબ બી છે. એમાં પિક્ચર બી જોવામાં આવે છે ને રામાયણ બી જોવામાં આવે. એટલે આપણે આપણા બાળકો જોડે બેસવું જોઈએ અને અડધો કલાક જ ઉપયોગ કરવા આપવો જોઈએ. ભાઈ એને જરૂર છે, સ્કૂલનું લેસન છે, આ છે, ભણવાનું ભલે જોવે. અત્યારે હું તો કહું છું અત્યારે એની ઉંમર જ નથી. ધોરણ દસ પાસ કરે પછી જ એના મોબાઈલનો ઉપયોગ કરતા શીખવાનો. બીજી વસ્તુ કે મોબાઈલમાં મેસેજ આવે કે તમારું એટીએમ કાર્ડ બ્લોક થઈ ગયું છે, નંબર આપો, ઓટીપી આપો, તે બધા આપવાના નહીં. જેટલી સુવિધા છે ને એટલી જ દુવિધા છે. એનો કઈ રીતે ઉપયોગ કરવો એ આપણા ઉપર છે. બહુ ખાંડ ખાઈએ તો ડાયાબિટીસ થઈ જાય.
એ રીતે આપણે બધાનો લિમિટમાં ઉપયોગ કરવો પડે. અને વાવાઝોડા દરમિયાન અમે એક ગ્રુપ બનાવ્યું છે, એમાં સરપંચનો નંબર હશે, જે તરવૈયા હશે, તમારામાં જેટલાને તરતા આવડતું હોય એ બધા નામ લખાઈ દે, જેને મદદ અમારે જરૂર પડે તો અમે એની મદદ માંગી શકીએ. ભાઈ કોઈ બોટ ચલાવતું હોય, જેને બોટ હોય તો એના નંબર લખાઈ દે. એટલે આ બધું ભેગું કરવાનું કારણ શું, આપણે સાવચેતી, આપણે ભગવાન કરે અહીંયા વાવાઝોડું આવવાનું જ નથી, પણ કદાચ આવી ગયું, જરૂર પડી તો તમે જ અમને સહયોગ આપશો. કારણ કે એકલાથી મારાથી કંઈ થવા નથી, સરપંચથી કંઈ થવા નથી, એક આંગળીથી કંઈ થાય ના થાય, પાંચ આંગળી ભેગા મળે તો જ કામ થાય. એ રીતે મારે જેમ તમારી મદદની છે, તમને મારી મદદની જરૂર છે, મારે બી તમારી મદદની જરૂર છે. તો તમે સારું તરતા આવડતું હોય બે ચાર છોકરાઓ, એના નામ મોબાઈલ નંબર લખાઈ દો. પછી કોઈની જોડે બોટ હોય તો એના નંબર લખાઈ દો એ માણસ. અને અમારો નંબર બધાએ રાખવો સંકલનમાં. સરપંચને બી નંબર આપ્યો છે, ગ્રુપ બનાવ્યું છે, એમાં કોઈ બી ઇમરજન્સી સૂચના હશે અને જો અડતાલીસ ગામમાં કહેવા જવું તો મારે ત્રણ દિવસ લાગે, પણ એ ગ્રુપ હોય તો એમાં મેસેજ છોડી દઉં કે આટલી આટલી સાવચેતી રાખવી, એટલે તમે એનો અમલ કરી શકો. બીજી આના બાબતે તમારે કોઈ રજૂઆત હોય તો તમે કહી શકો છો. મારી એટલી જ અપેક્ષા છે, સોળ તારીખ સુધી કોઈ દરિયે જાય નહીં અને તમે સહયોગ બીજા કોઈ જતા હોય એને બી રોકો તમે, હવે અત્યારે ક્યાં જવાની જરૂર છે. કોઈ પ્રવાસી આવતા હોય, ઊંચા કોટડા ગામ છે એટલે બધા પ્રવાસી આવતા હોય, એને ખબર ના હોય બહારથી આવે, એટલે આને આપણે કહીએ કે ભાઈ આવું છે, મને દરિયો જોવા જવાની મનાઈ.